નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના વેલાડી ગામે દીપડાએ ગાય ઉપર હુમલો કર્યો છે, જેને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના વેલાડી ગામે દીપડાએ ગાય ઉપર હુમલો કર્યો છે, જેને લઈને ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાઈ જવા પામ્યો છે. ગ્રામજનોના જણાવ્યા મુજબ દીપડો છેલ્લા પંદર દિવસથી ગામની આસપાસ ફરે છે. વન વિભાગ પિંજરા મૂકીને દીપડાને પાંજરે પૂરવા માટે કાર્યવાહી કરે તે જરૂરી બન્યું છે. ગાય ઉપર હુમલો કરતા પશુ ચિકિત્સકની ટીમ ગાયની સારવાર કરી રહી છે.
गाय की देखिए हीलिंग हो जाएगी, लेकिन ये दीपड़ा जो आते हैं इनको कई बार जंगल में चरती रहते हैं तो इनको काट लेते हैं, तो फिर उसके बाद गिरा के काट लेते हैं। तो फिर इमरजेंसी में विजिट आई हमको लगभग दो बजे, फिर मैं उस समय तनखला बाजू था, फिर तात्कालिक आया, सारवार किया, टाका वाका लिया। अभी तो नॉर्मल दिख रही है, हीलिंग हो जाएगी। हाँ, रिकवरी आ जाएगी। दो तीन केस, दो तीन सूखने का इंजेक्शन इनको लगाना पड़ेगा तो हीलिंग हो जाएगी।
कहाँ कहाँ पंजा मारा उसने?
हाँ, पंजा हम पर रीजन मारा, बैक रीजन में मारा, कई जगह मारा है, बॉडी में मारा है।
कितना बॉडी में कितना ही है?
है?
कितना ही है बॉडी में?
बॉडी में तो मेन तो हम्प रीजन में है, વધારે प्रॉब्लम थी, ज़्यादा प्रॉब्लम थी, तो वहाँ मैंने टाँका लिया। उसके अलावा और जगह पंजा मारा है जो कि मैंने कई जगह मारा है, तो मैंने वहाँ पे दवा लगवा दिया है।
ગ્રામજનો દીપડાના ડરથી ખેતર પણ જઈ શકતા નથી. વન વિભાગ આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરી અને દીપડાને પાંજરે પૂરે તે જરૂરી બન્યું છે. તો છોટાઉદેપુર જિલ્લામાં જંગલોમાંથી દીપડાઓ માનવ વસ્તી તરફ આવી રહ્યા છે, જેની પાછળ વન વિભાગ જવાબદાર છે. દિવસે દિવસે દીપડા માનવ ભક્ષી બની રહ્યા છે.
ગાય ચારવા આજ સવારમાં ગયો તો હું ગાય બાંધીને આવ્યો એટલા વારમાં પછી થોડી વાર ઘરે પાણી પીવા આવ્યો. દસ અગિયાર વાગે જો ને એટલે દીપડાએ ગાયને પકડી હતી. એટલે વારમાં દીપડો મને જોઈ ગયો, એમાં ભાગી ગયો. દ- ડરનો માહોલ એટલે કોઈ ચાર કાપા કે સંડાસ જવું કે નિશાળ નજીક છે, એમાં છોકરા બી છે, બહુ બહુ બધા બીજ્યા છે. એક કિલોમીટરના અંતરે બધો ફરે છે.
બાળકોને ખેતરમાં મોકલવાનો ડર લાગે છે?
હા, લાગે ને. આ ગાયને તો તોડી નાખી બરોબર, એટલે પછી માણસોનો શું કલાસ છે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.